સમાચારમાં વાત કરીએ આગળ તો માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારીનો કાર્યક્રમ યોજાયો છે. કાર્યક્રમની શરૂઆત નવા પીએસઆઈ પી કે ગઢવીની નિમણૂક થતા આગેવાનોને તેમજ વેપારીઓને પરિચિત કરવા માટે આવ્યો હતો. આગેવાનો અને વેપારીઓના પ્રશ્નો સાંભળ્યા તેમજ વિસ્તૃત માહિતી પણ મેળવી હતી. ઔદ્યોગિક વિસ્તારના પ્રશ્નો જેવા કે ચોરી, પ્રદૂષણ, બાળ મજૂરી, અન્ય રાજ્યમાંથી આવતા મજૂરો જેવા મુદ્દાઓ વિશે વિસ્તૃત ચર્ચા પણ કરવામાં આવી હતી. સન બે હજાર ત્રેવીસ વર્ષના વિશ્વ સંભારણા દિવસના શપથ લેવડાવ્યા બાદ મીટિંગ પૂર્ણ કરેલ હતી.
માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં ગઢવી સાહેબ બદલી થઈને આજે ચાર્જ સંભાળતાની સાથે જ ગામના તમામ લોકોને, તાલુકાના સરપંચોથી માંડીને બધા લોકોને આમંત્રણ આપી અત્યારે ઉપસ્થિત કર્યા. ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીના એક કાર્યક્રમ દ્વારા લોકોને સાંભળ્યા અને સાંભળ્યા પછી એનો તુરંત અમલ થાય એવો પ્રયાસ કરવાની ખાતરી આપી. તેમના દ્વારા પણ નશાબંધી છે, બાળ મજૂરી વિશે છે, તેમજ બહારથી આવતા મજૂરો વિશે છે એની માહિતી આપી અને સહયોગ આપ્યો. એટલે આમ ખૂબ જ આજે સરસ કાર્યક્રમ ગયો છે અને બહોળી સંખ્યામાં પ્રેસ પ્રતિનિધિ માંડીને આગેવાનો, સરપંચો બધા ઉપસ્થિત રહ્યા અને આવતા હોય સાહેબે જે આ કામગીરી ઉપાડી છે તેનાથી આ વિસ્તાર લોકો ખૂબ પ્રભાવિત થયા છે અને હવે પછીના ગુનાઓ ન બને એના માટે સીસી કેમેરાથી માંડીને જે વ્યવસ્થા કરવી પડે એમાં આપણો બધા સહયોગ બને એ અપેક્ષા સાથે આજનો કાર્યક્રમ પૂરો થયો. તે આ માટે તમામ પ્રજાજનો વતી ગઢવી સાહેબનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક આભાર માનીને મારી વાણી વિરામ.
સ્ટાફ હાજર રહ્યો હતો અને ગઢવી સાહેબે જે પ્રશ્નો જે અમને કર્યા એના જવાબ પણ અમને આપ્યા, એ બહુ સારા લાગ્યા અને આગળ પણ માળિયાની અંદરમાં કંઈ પણ આવા પ્રશ્નો બને એ માટે અમે ખૂબ ખૂબ સાહેબના આભારી છીએ. આ તકે માળિયા તમામ સમાજના આગેવાનો તેમજ પોલીસ સ્ટાફનો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.